અંબિકા વિદ્યાલય, ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ પાંચ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે આપણે પાઠ પાંચમો સમજીએ. તો પાઠ પાંચમો છે ભારતના ક્રાંતિવીરો. હવે તમને તો ખ્યાલ જ હશે કે ભારતના ક્રાંતિકારીઓ, તમને બધાના જ્યારે ક્રાંતિકારીઓના નામ આવે ત્યારે ભગતસિંહનું નામ પહેલાં વહેલાં આવે, હે ને? તમે ઓળખો જ છો, નામથી ઓળખો છો ને બધાને? હા, ચાલો હવે ઘણા બધા છે આપણે ક્રાંતિવીરો જેવી આપણે જેવા કે ચંદ્રશેખર આઝાદ છે, અશફાકુલ્લા ખાન છે, શ્યામજી કૃષ્ણ વર્મા છે, મેડમજી કામા છે, બરાબર, ચંદ્રશેખર આઝાદ છે, લાલા લજપતરાય હતા. આવા બધા ક્રાંતિકારીઓ એમણે ભારતની આઝાદી મેળવવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા. તો એના વિશે આપણે આજે પણ થોડુંક યાદ કરી લઈએ. હવે જો એમને તો પોતાના જીવનું બલિદાન આપણા માટે આપી દીધું છે, બરાબર? તો એ લોકોને યાદ તો કરવા આપણાથી બને જ ને? તો આપણે એમને યાદ કરી અને આપણે એમને શ્રદ્ધાંજલિ પણ આપવી જોઈએ. એમણે આપણા માટે કર્યું છે. હવે આજે શહીદ દિન હોવાથી બ્રિંદાની શાળામાં The Legend of Bhagat Singh film દર્શાવવાની હતી. વર્ગ શિક્ષક વર્ગખંડમાં પ્રવેશતા જ એક પંક્તિ બોલ્યા, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ ઝોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. બરાબર, કેવું સરસ! આપણને આજે પણ આપણને કંઈક થવા માંડે આ પંક્તિઓ બોલીને, આપણામાં પણ જુસ્સો જાગી ઉઠે, ખરું ને? તો આ પંક્તિ બોલ્યા બાદ વર્ગ શિક્ષકે ભારતના વીર ક્રાંતિકારીઓ વિશે આપણને સમજાવ્યું. જો તો કે આપણા દેશની સ્વરાજ યાત્રાના લાંબા ગાળામાં નામી અનામી અનેક શહીદો છે થયા છે. એટલે કોઈને આપણે જાણતા હોય તો એ નામી અને કોઈને આપણે ન જાણતા હોય તો એ અનામી, બરાબર? અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી દેશમાં અંગ્રેજ સરકાર સામે વ્યક્તિગત રીતે કે સંગઠન કરીને હથિયાર ઉપાડનાર વીરોની મર્દાનગીની કથા આજે ગર્વથી યાદ આપણે કરવામાં આવે છે. જે યુવકોએ વીરતાપૂર્વક હથિયાર ઉપાડ્યા અને તેઓ આપણા દેશના ઇતિહાસમાં ક્રાંતિકારીઓ તરીકે જાણીતા છે. તેમની પ્રવૃત્તિઓ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ગણાય છે. આ પ્રવૃત્તિઓમાં શિક્ષિતો, અશિક્ષિત, રાજવંશી અને સામાન્યજનોએ પણ ભાગ લીધો હતો. ભારતના બધા ભાગોમાં ઓછા વધતા પ્રમાણમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ વહેલી મોડી અવશ્ય થઈ હતી. મહારાષ્ટ્રમાં આ ક્રાંતિના પ્રણેતા અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ શહીદ વાસુદેવ બળવંત ફડકે હતા. બરાબર, જોઈએ એના વિશે આપણે પરિચય મેળવીએ. જો માલિક તેરી રઝા રહે ઓર તું હી તું રહે, બાકી ન મેં રહું ન મેરી આરઝુ રહે, જબ તક તન મેં હૈ જાન રગો મેં લહુ રહે, તેરા હો જિક્ર યા તેરી હી જુસ્તજુ રહે. કેવું સરસ લખેલું છે પંક્તિમાં જો. રામપ્રસાદ બિસ્મિલની આ પંક્તિઓ છે, ચિંગારી. હવે આપણે એમની જે નિશાની છે ક્રાંતિની મસાલ, બરાબર. હવે વાસુદેવ બળવંત ફડકે, જો એનું આપણને ફોટો પણ આપેલો છે, બરાબર. આ વાસુદેવ બળવંત ફડકે છે. ઓકે, ઓળખતા જશો ને? ચાલ, હવે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌપ્રથમ શરૂઆત કરનાર વાસુદેવ બળવંત ફડકે બળવંત ફડકે હતા. તેઓ પુણેમાં નોકરી કરતા હતા. અંગ્રેજ સરકારના અન્યાયી ત્રાસથી કંટાળીને તેમણે શું કર્યું? તો કે વાસુદેવ ફડકે નોકરી છોડી દીધી અને દેશને ગુલામીમાંથી મુક્ત ન કરું ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની તથા કેશ કીર્તન ન કરવાની પ્રતિજ્ઞા લીધી. વાસુદેવ ફડકે અંગ્રેજ સરકાર સામે દેશવ્યાપી સશસ્ત્ર સંગઠનની ગુપ્ત યોજના બનાવી, એટલે શસ્ત્ર સાથેની એક સંગઠન બનાવ્યું, એટલે બધા લોકોનું સમૂહ, અને એક યોજના બનાવી જેની કોઈને જાણ કરવા દીધી નહીં. હવે અંગ્રેજ સરકારે ફડકેના માથા માટે રૂપિયા ચાર હજારનું ઇનામ જાહેર કર્યું હતું કે કોઈ પણ અંગ્રેજ એટલે કોઈ પણ વ્યક્તિ જો વાસુદેવ બળવંત ફડકેને પકડીને અમારી પાસે લઈ આવે તો એને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. તો વાસુદેવ ફડકે અંગ્રેજ થાણા પર હુમલા કરવા ગયા, સરકારી તિજોરી લૂંટવી, બંદૂકો ચલાવવાની તાલીમ આપતા હતા અને અંગ્રેજ સરકાર ફડકેની ક્રાંતિકારી પ્રવૃત્તિઓથી ચોંકી ઉઠી. તેણે કોઈ પણ ભોગે ધરપકડ કરવાનો આદેશ આપ્યો. શું કામ? તો કે જો કોઈ આવી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ફેલાવે તો એનાથી બીજા જન્મ લે અને દેશમાં એના વિરુદ્ધની વિરોધની ભાવના જાગે, એટલા માટે કોઈ પણ હિસાબે બળવંત ફડકેને પકડી પાડવાનો આદેશ કર્યો. હવે જુઓ, હૈદરાબાદ જિલ્લાના એક ગામમાંથી રાત્રિના ત્રણ વાગે નિંદ્રાવસ્થામાં વાસુદેવ ફડકેની ધરપકડ કરવામાં આવી હતી. તેમને જેલમાં પૂર્યા તો જેલની દિવાલ કૂદીને ભાગ્યા અને પચીસ કિલોમીટરની દોડ પછી પકડાયા. જેલમાં તેમના પર અત્યાચારો થયા અને ફેબ્રુઆરી અઢારસો ત્યાસીમાં એડન જેલમાં તેમનું અવસાન પામ્યા.
હવે જુઓ વીર સાવરકર. તો વીર સાવરકરનું આખું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? વિનાયક દામોદર સાવરકર. હવે એમનો જન્મ અઠ્યાવીસમી મે અઢારસો ત્યાસીના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં ભગુર નામના ગામમાં થયો હતો. નાનપણથી જ તેઓ ક્રાંતિકારી વિચારો ધરાવતા હતા. તેમણે મિત્રમેલા નામની સંસ્થા સ્થાપી હતી, જે પાછળથી અભિનવ ભારત નામથી જાણીતી બની. આ સંસ્થાનો હેતુ સશસ્ત્ર વિપ્લવ દ્વારા ભારતમાંથી અંગ્રેજ શાસનનો અંત લાવવાનો હતો. વીર સાવરકરે ભારતમાં વિદેશી કાપડની સૌપ્રથમ હોડી કરી હતી. શ્યામજી કૃષ્ણ વર્માની સંસ્થામાં શિષ્યવૃત્તિ મેળવી અને વધુ અભ્યાસ માટે તેઓ લંડન ગયા હતા. હવે વીર સાવરકરે અઢારસો સત્તાવન ભારતનો પ્રથમ જે સ્વતંત્ર સંગ્રામ નામનું પુસ્તક પણ લખ્યું હતું. તો કે ત્યારથી જ સ્વતંત્રતા પ્રાપ્તિના પ્રયાસો શરૂ થયા, એટલે અઢારસો સત્તાવનનો પ્રથમ સ્વતંત્ર સંગ્રામ એ નામનું એમણે પુસ્તક લખ્યું, જે પ્રકાશન પહેલાં જ પ્રતિબંધિત થયેલું વિશ્વનું પ્રથમ પુસ્તક હતું. બરાબર, પ્રકાશન પહેલાં જ પ્રતિબંધિત થયેલું વિશ્વનું પ્રથમ પુસ્તક હતું. અંગ્રેજ સરકારની હત્યામાં વપરાયેલી પિસ્તોલના ગુનામાં તેમના પર અદાલતમાં કેસ ચાલ્યો અને તેમને આજીવન કાળા પાણીની સજા થતાં આંદામાન જેલમાં મોકલવામાં આવ્યા અને ત્યાં તેમની તબિયત લથડતા ભારતમાં નજરકેદ રાખવામાં આવ્યા અને છવ્વીસમી ફેબ્રુઆરી ઓગણીસો છાસઠમાં વીર સાવરકર અવસાન પામ્યા. હવે આપણે ખુદીરામ બોઝ વિશે જાણવાનું છે. જુઓ, ખુદીરામ બોઝ. ખુદીરામ બોઝનો જન્મ બંગાળના મેદનીપુર જિલ્લાના મોહબની ગામમાં ત્રણ બાર અઢારસો નેવ્યાસીના રોજ થયો હતો. બાળપણમાં જ તેમણે માતા પિતાની છત્ર છાયા ગુમાવી દીધી હતી, એટલે નાનપણમાં જ તે અનાથ થઈ ગયા હતા. સત્યેન બાબુ નામના શિક્ષકે તેમને ક્રાંતિ પથની દીક્ષા આપી હતી, એટલે ક્રાંતિ પથે ચાલવાનું, ક્રાંતિકારીની પ્રવૃત્તિઓ તેમને શીખડાવી હતી. ખુદીરામે અસહકાર આંદોલનમાં ભાગ લઈ લીધો, એમાં વિદેશી કાપડની હોડી કરી હતી અને ખુદીરામ ગંગાના પાણીમાં ડૂબકી મારતા મીઠું લઈને પસાર થતી હોડીઓને ઉઠલાવી દેતા હતા અને આ રીતે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કર્યો તેમણે. ત્રીસ એપ્રિલ ઓગણીસો આઠના દિવસે ન્યાયાધીશ કિંગ્સફોર્ડને ખતમ કરવા ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ ન્યાયાધીશની ઘોડાગાડી ઉપર બોમ્બ ફેંક્યો અને ગાડીમાં બેઠેલા વકીલ કેનેડીના પત્ની અને પુત્રી મરી ગયા અને ન્યાયાધીશ કિંગ્સફોર્ડ બચી ગયા.
બરાબર? અને પ્રફુલ્લ ચાકીને જ્યારે પોલીસે ઘેરી લીધો ત્યારે તેમણે રિવોલ્વરથી આત્મહત્યા કરી લીધી અને ખુદીરામને ફાંસી આપવામાં આવી. હવે આપણે જોઈએ કે રામપ્રસાદ બિસ્મિલ. રામપ્રસાદ બિસ્મિલનો જન્મ ઈસવીસન અઢારસો સત્તાણુંમાં ઉત્તર પ્રદેશ રાજ્યના શાહજહાંપુરમાં થયો હતો. દેશમાં અસહકારની લડત શરૂ થઈ હતી ત્યારે વિદેશી કાપડની હોડી કરવાની કામગીરી તેમણે સંભાળી હતી. કાકોરી ટ્રેન ધાડ સફળતાપૂર્વક પાર પાડવામાં તેમણે અગ્રીમ ભાગ ભજવ્યો હતો. કાકોરી ટ્રેન, એમાં જે અંગ્રેજોનો ખજાનો પણ એમના લૂંટ્યો હતો. એમના જે હોય, જે આપણે કહીએ શસ્ત્રો, તો તેમણે પણ તેને પકડી પાડ્યા હતા. તો એ લૂંટમાં તેમણે આગળ પડતો ભાગ ભજવ્યો હતો. આ માટે તેમણે ફાંસીની સજા થઈ હતી. બિસ્મિલે લખેલ સાહિત્ય જ્યારે પ્રકાશમાં આવ્યું ત્યારે તેમની કવિતાઓએ રાષ્ટ્રીય ચેતનાનું પ્રેરક બળ પૂરું પાડ્યું. બરાબર? દર ઓ દીવારે હસરત અપેક્ષા સે નઝર કરતે હૈ, ખુશ રહો અહલે વતન હમ તો સફર કરતે હૈ. બરાબર? આ એમની છેલ્લી પંક્તિઓ હતી. રામપ્રસાદ બિસ્મિલે રચેલા જે પુસ્તક છે એના શબ્દો એ શબ્દો એ ભારતના ક્રાંતિવીરો ઉપર ઘણી અસર છોડી. જો હવે આપણે છે અશફાકુલ્લા ખાં. અશફાકુલ્લા ખાને હિન્દુ મુસ્લિમ એકતાનું અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રામપ્રસાદ બિસ્મિલ સાથે તેમણે નાનપણથી જ દોસ્તી હતી. તેઓ ખેલકૂદના ખૂબ શોખીન હતા. ઘોડેસવારી અને બંદૂક ચલાવવામાં પ્રવીણ હતા. શાહજહાંપુરમાં આર્ય સમાજના મંદિર પર થયેલ હુમલો તેમણે રોક્યો હતો. કાકોરી ટ્રેન લૂંટવાની યોજનામાં તેમણે ભાગ ભજવ્યો હતો અને તેમને જેલમાં ફાંસી આપવામાં આવી હતી. કુછ આરઝુ નહીં હૈ આરઝુ તો યહ રખ દે કોઈ ઝરા સી ખાકે વતન કફન મેં. ક્યાં સરસ શબ્દો છે જુઓ અશફાકુલ્લા ખાના. બરાબર? ચંદ્રશેખર આઝાદ, તમને એને તો બધા જાણીતા છો, બરાબર? ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી. તેમનો જન્મ ત્રેવીસ જુલાઈ ઓગણીસો છના રોજ ક્યાં થયો હતો? મધ્યપ્રદેશના ઝાબુમાં, ઝાબુઆ જિલ્લાના ભાવરા ગામના થયો હતો. તેમણે પ્રારંભિક અભ્યાસ કાશીમાં કર્યો હતો. તેઓ નાનપણથી જ દેશભક્તિમાં રંગે રંગાયેલા હતા. હવે તેમણે અસહકારની ચળવળમાં ચંદ્રશેખરે ભાગ લીધો હતો. તેમની ધરપકડ થઈ અને અંગ્રેજ પોલીસના હાથે પકડાયા ત્યારે તેમની ઉંમર એટલી નાની હતી કે હાથકડી મોટી પડી હતી અને અદાલતમાં તેમને પૂછવામાં આવ્યું, તમારું નામ શું છે? તો તેમણે કહ્યું આઝાદ, પિતાનું નામ સ્વાધીનતા, અને પોતાના ઘરને જેલખાનું બતાવ્યું હતું. ત્યારબાદ તેઓ આઝાદ તરીકે ઓળખાયા. હવે કાકોરી ટ્રેન લૂંટવામાં તેમણે પણ ભાગ લીધો હતો અને દેશમાંથી ચાલીસેક ક્રાંતિકારીઓ પકડાઈ ગયા હતા. તેમાં આઝાદ ભાગી ગયા, છૂટી અને તેમણે પકડાવા માટે ઇનામ જાહેર કરવામાં આવ્યું. આઝાદે પ્રતિજ્ઞા કરી હતી કે હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. ઈસવીસન ઓગણીસો એકત્રીસની સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ આઝાદ અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં બેઠા હતા ત્યારે અચાનક અંગ્રેજ પોલીસની ઘેરાઈ ગયા અને આઝાદ એકલા અડધા કલાક સુધી પોલીસ ટુકડી સાથે સંઘર્ષ કરતા રહ્યા. અંતે પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી લીધી. આમ ચંદ્રશેખર આઝાદથી અંગ્રેજ પોલીસ એટલી બધી ડરતી હતી કે બે ત્રણ ગોળી ચલાવી ખાતરી કરીને જ તેમણે પાસે ગઈ હતી. હવે જુઓ, નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ સરકારી ખજાનો રેલવે દ્વારા સહારનપુરથી લખનઉ જતો હતો ત્યારે ક્રાંતિકારીઓ દ્વારા કાકોરી નામના રેલવે સ્ટેશને તેમણે લૂંટવામાં આવ્યો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ક્રાંતિકારી પ્રવૃત્તિ અને હથિયાર માટે નાણાં મેળવવાનો હતો. એટલે કાકોરી ટ્રેનમાં જતો અંગ્રેજોનો જે ખજાનો હતો એ લૂંટવામાં આવ્યો હતો. હવે જુઓ, ભગતસિંહ વિશે આપણે જાણીએ કે ભગતસિંહનો જન્મ પંજાબના લાયલપુર જિલ્લાના બંગા ગામમાં અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ થયો હતો. અસહકારની ચળવળ વખતે તેઓ વિદેશી કાપડની હોડી કરવાના કાર્યક્રમમાં જોડાયા હતા. લાહોર નેશનલ કોલેજમાં ભણવા ગયા ત્યારે તેમને સુખદેવ, ભગવતી ચરણ અને યશપાલનો પરિચય થયો. તેમના ક્રાંતિકારી વિચારોને પીઠબળ મળ્યું. ઓગણીસો અઠ્યાવીસમાં આઠમી એપ્રિલે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો. આ એની ક્રાંતિકારી પ્રવૃત્તિઓ હતી. બોમ્બ ફેંકવાનો તેમનો ઈરાદો બહેરી થઈ ગયેલી અંગ્રેજ સરકારને જગાડવાનો હતો. તેઓ ઈચ્છતા હતા કે બોમ્બ ફેંકી શકતા હતા, પણ તેમણે તે જ જગ્યા ઉપર ઊભા રહીને સૂત્રોચ્ચાર કર્યો, ઇન્કલાબ જિંદાબાદ સાંભા. એટલે તે બોમ્બ ફેંકીને પછી ત્યાંથી ભાગી પણ શકતા હતા, પણ ત્યાં ભાગ્યા નહીં અને ત્યાં ત્યાં નારા લગાવવાનું ચાલુ કર્યું, ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ કા નાશ હો, દુનિયા સે કે મઝદૂરો એક હો. આમ ક્રાંતિનો સંદેશ આપતી પત્રિકાઓ ફેંકીને હવામાં ગોળીબાર કર્યો અને શાંતિપૂર્વક આત્મસમર્પણ કરી દીધું. લાલા લજપતરાયના અવસાનનો બદલો લેવા ગયેલા અંગ્રેજ અફસર સોન્ડર્સના ખૂન કેસમાં ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ પર કેસ ચાલ્યો અને કેસના ચુકાદામાં ત્રણેય મિત્રોને ફાંસીની સજા થઈ. ત્રેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ તેમને ફાંસી આપવામાં આવી. દિલ સે નિકલેગી ન મર કર ભી વતન કી ઉફલત એટલે પ્રીત, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ હે વતન આએગી, ભગતસિંહના શબ્દો. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ શ્યામજી કૃષ્ણ વર્મા. તો કે વિદેશોમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરનાર હતા શ્યામજી કૃષ્ણ વર્મા. તો એમનો જન્મ ઈસવીસન અઢારસો સત્તાવનથી ચોથી ઓક્ટોબરે કચ્છના માંડવી ગામે થયો હતો. તેઓ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સ્નાતક થયા હતા. તેમણે ભારતમાં સ્વરાજ મેળવવાનો ઉદ્દેશથી લંડનમાં ઓગણીસો પાંચની અઢારમી સદી અઢારમી ફેબ્રુઆરીથી ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી, એટલે એક સંસ્થાની સ્થાપના કરી અને આ સંસ્થાનું કાર્યાલય જે હતું એ ઇન્ડિયા હાઉસ નામે મકાનમાં રાખવામાં આવ્યું હતું. એમનું નામ શું આપ્યું હતું આ મકાનનું? India house. હવે આ સંસ્થાના પ્રચાર માટે તેમણે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામાયિક પણ બહાર પાડ્યું હતું. અને શ્યામજી કૃષ્ણ વર્માએ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવવા વિનાયક સાવરકર, હરદયાલ, મદનલાલ ઢીંગરા, સરદારસિંહ રાણા તથા મેડમ કામા જેવા ક્રાંતિકારીઓનો સાથ મળ્યો હતો. તેમણે ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી. ઈસવીસન ઓગણીસો નવમાં લંડનમાં ટ્રાફાલ્ગર સ્ક્વેર ખાતે ભરબજારે મદનલાલ ઢીંગરાએ વિલિયમ વાયલીને ગોળીથી વીંધી નાખ્યો હતો અને તેની હત્યા કરી. તેથી ઢીંગરાને ફાંસી આપવામાં હતી આવી હતી અને લંડનમાં રહેલું સલામત રહેવું સલામત ન લાગવાથી શ્યામજી કૃષ્ણ વર્મા પેરિસ ગયા. થોડા સમય પછી પેરિસથી સ્વિટ્ઝરલેન્ડ ગયા અને ઈસવીસન ઓગણીસો ત્રીસમાં તેમનું અવસાન થયું. તેમના પત્ની ભાનુમતી ઈસવીસન ઓગણીસો તેત્રીસમાં મૃત્યુ પામ્યા.
આમ હવે મહાન દેશભક્ત શ્યામજી કૃષ્ણ વર્મા અને તેમના પત્ની ભાનુમતીના અસ્થિ ચાર સપ્ટેમ્બર બે હજારના ત્રણના રોજ ભારતમાં લાવી તેમના વતન માંડવી, કચ્છમાં ભારે સન્માનપૂર્વક સ્થાપિત કરાયા છે. તેમના અસ્થિની ગુજરાતમાં વીરાંજલિ યાત્રા કાઢવામાં આવી હતી. હવે છે મેડમ કામા. હવે મેડમ કામાનો જન્મ ચોવીસ સપ્ટેમ્બર અઢારસો એકસઠના રોજ મુંબઈમાં થયો હતો, બરાબર? ઈસવીસન ઓગણીસો બેથી ઓગણીસો સાત સુધી મેડમ કામા ઇંગ્લેન્ડમાં રહ્યા. ઈસવીસન ઓગણીસો પાંચમાં શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટી સ્થાપી. મેડમ કામા તેમાં સક્રિય કાર્યકર બન્યા. તેમણે ઓગણીસો સાતમાં જર્મનીમાં સ્ટુઅર્ટ ગાર્ડ એટલે સ્ટટગાર્ટ શહેરમાં યોજાયેલી બીજી આંતરરાષ્ટ્રીય સામ્રાજ્યવાદી પરિષદમાં હાજરી આપી અને આ પરિષદમાં તેમણે વંદે માતરમ મંત્ર અંકિત કરેલ ભારતનો એક ત્રિરંગી ધ્વજ સૌ પ્રથમવાર હિંમતપૂર્વક ફરકાવ્યો હતો. તો અહીંયા મેડમ કામાએ ફરકાવેલા ધ્વજમાં દર્શાવેલ આઠ કમળ તે તત્કાલીન આઠ પ્રાંત છે. સૂર્ય અને ચંદ્રના પ્રતીક હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે ઓળખાયા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. તમારે એમનો સ્વાધ્યાય હોમવર્કમાં લખવાનું છે, બરાબર? આ બધું તમારી નોટબુકમાં ઉતારી લેજો. ચાલો, અસ્તુ વિદ્યાર્થી મિત્રો.